આ શું કરે લે? હે અલ્યા, આ શાહગરા આગળ કર, શાહગરા તારા આગળ કર. આ જાફરા
કાકા, આ તો સ્ટાઇલ હે.
એ સોરી તારી ટાઈલ.
કાકા, ટાલ નહીં,
એ મને કહેતા નહીં આવડતું, હું તો ટાઈલ જ કહેયો.
સ્ટાઇલ.
હા હા, સ્ટાઇલ થૂક ઉડાડે છે, છોટું રાજ મોઢું તારું મૂર્ખા.
કાકા, તમે તો લાસાર પાડો એક તો મન.
અલ્યા લાસાર તો હવે હું પાડું છું. આ તારા શાકરા જોઈને મને લાસારી આવે છે.
કાકા, હાલ તો ફેશન ચાલે આવી, ફેશન ચાલે આવી.
હે અલ્યા, અમાર કાકો તો તને ખબર નહીં, કપે આવડા આવડા કરીને આવતા ને તો પછી ઘસી નાખતા ભીટે ચોક, અને તમને હજુ ઘસ્યા નહીં ભીટે.
કાકા, મને જટિયન વિશે તમારે વધારે નહીં કહેવાનું, જટિયન વિશે વધારે નહીં કહેવાનું મન.
હે લાવજે, ટાઈલ કરી નાખું લે મને.
એક દાડો સાહેબ જોડે મેં કજ્જો કર્યો હતો ને હાલમાં સાહેબે જટિયે ધારે
હે આવો આવો, ચા પીવો આવો.
એકલા એકલા પીવો તમે તાર.
ના ના, તમને બોલાય ને.
જગા બેઠા બેઠા પી જાતી.
એ લાવજે છોકરા રકેબી. આ ભૂમતા આકાને પૂછો, ખબર પડે.
ચાલો ચાલો.
હે આ ભૂમતા આકા આ શાકરા વધારે છે.
પણ મફુજી અત્યારે તો કોઈને ના કહેવાય. અત્યારે તો છે ને આ ફેશન થઈ ગઈ છે મારે બધું. કોને કહેવું કેમ
હવે ભૂમતા આકા આવી તો ફેશન ના હોય અંતાણી.
આયા ને દિવટા જેવા કરી.
તમારે હસી કોઈ.
બસ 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 બસ
હે ભૂમતા આકા, આ કીધું આ બગલાન પોક જેવા થઈને ચો જઈ આયા?
જબર બનાયા ભાઈ. હે મુજે થઈ ગયો તો.
હવે મુડેઠું તો હમણાં આવ્યું, હમણાં ચોથી આયા તમે?
હવે મફુજી એનું કારણ આખું અલગ છે.
વળી ગયું.
વિષ્ણુજીની ગાડી લઈ ગયા તમે, બરાબર છે?
હા,
અને અહીંયા બારોબાર ઊંઝા જવાનું હતું તે મને ઊંઝા રોડે ઉતારી દીધો.
પાટીએ ઉતારે.
હા,
હા હા, એકલા એકલા જઈ આયા એમ.
હવે એકલાનું કામ હતું એટલે પછી શું કરવાનું કહો?
હમ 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 તમારા મોમાના નેનો ચકડો ભોણો વાલો છે કે?
એ વાત સાચી.
હા હા
મન છે એમ તો મફુજી હાલે પાછું
હા, એ તો મને ખબર છે, તમારું મન તો ચોકણ નહીં.
એવું એવું મન છે પાછું જાણી પછી.
હા ખબર છે.
હા ભાઈ,
એટલે હેદના જ્યાં હતા, કોઈ કોમે ગયા હતા?
ના ના, ખાલી એમને એમને ખોટી આવે.
હા હા,
હારું હેડો, હું જઉં તાણી.
બે રોટલા ખાઈને જો.
ના ના, હવે રોટલા ઘેર જઈને નહીં ખાવા એમ તો છે.
હે રોટલા ઘેર હવે કોણ ઘડિયાળ છે?
એ તો છે છોકરો છે.
હા હા, તૈયાર છે.
હો ના ના, તમે રાખો. હો સારું હેડો.
સારું સારું. અને ચોક હંગાત લઈ જવાનું રાખો, એકલા એકલા ના જો.
આજે કાંઈ થવા તો નહીં, લઈ જા હવે વળી.
તાણે વાતનો વિહોમાં ના મળે, અમે હંગાત હોય તો કે પછી તમારા મોંમાં ઓઢમણા કરે એ પોહાતું નહીં.
હો ના ના, હાસું હાસું. એટલે મારે ગભરો ભેગાનું આવે ને અને બધા મળીને જાય ને તો સારું લાગે, સમજ્યા તમે?
હા હા, આ સોને મોને નવળી ખોળીને નીકળી જશો ને એ નહીં સારું લાગતું.
એકનું કામ હોય અને બધા જણા જાય તો ના સારું લાગે, સમજ્યા તમે?
પણ આપણે જો બધા જણા જવું છે, બે જણા જવું તું કે હું નર્વસ હતો આવો.
વાત સાચી છે. સારું ભાઈ, હવે કે આવું બીજું શું થાય?
હા, એકલા એકલા ના જો આવી રીતના.
સારું સારું હેડો, હું જાઉં.
ઓય એ હારું.
હા
એ ભત્રીજા,
આ શું કરે છે
આ તો ધોકો ઘણું કાકા.
ભત્રીજા? એક વાત કહું તને કે આ ધોકાન બોકા કરતા હોય તો બીજું વિચારતા હોય તો ના વિચારતા, મહેરબાની કરીને મજા નહીં આવે પછી.
કેમ?
એક તો નેટ નેટ કરીને ટેન્ડર પાસ કરાવ્યું છે ડેરીમાં, એટલે તારા હવે ટેમ્પો મને વેચવરાવવું છે.
એટલે આ ધોકો કોઈને મારવા બદલે નહીં ઘડતો હું.
ભત્રીજા, હું એ તારો કાકો છું, મને બધી ખબર પડે છે ભાઈ. વાત કરું છું તે.
હવે ઈકણ હરીબાન મારવા હોત ને તો બે ગાડીને ધોકા નતા પડ્યા, તો આપણા હાથ જોડીને જ આવતા રહ્યા છો.
આ તો આપણા હાથે જ જોડવા છે, તું શાંતિ રાખ, મેલ લેજે.
અરે કાકા, હું એ માટે નહીં ઘડતો, આ તો કોમ આવે તેમો.
તો નહીં કોમ લેવા, ધોકા કોમ નહીં લેવા. હું શું કહું છું, આ ધોકા ગળે એના કરતા તારું મગજ બીજા દોડાને કોક પ્લાન લાય, કોક હારો આઈડિયા લાય તો આપણે હરીનો બદલો લઈએ.
હા
કે વાત કરું છું તે.
કાકા, હરીના લીધે તો પેલો બાસ્કુ જેવો મોણો હે આપણા ઉપર હાથ ઉપાડી ગયો.
હા, એટલે ભાઈ સમય એનો સમય છે. વાત કરે છે તે. આપણે ધંધાદારી થઈ ગયા હાલ એટલે.
કાકા, તમને એક વાત કહું, લાવ કે કોળીઓ પણ નહીં કાપી નાખતો કોઈ ના.
હા, ઓકે. મને બીક લાગે છે ભાઈ.
હું કહું કે હરીજી ને ખેગારજી હાલ બે ભેગા છે અને એક થાળીમાં ખોય છે ને બે હંપ છે હાલ.
હું હા હા ઓય,
એટલે આ જોડી જેટલી ગળા ભેગી હશે ને એટલી ગળા તો આપણે કશું નહીં કરી કહો.
એ તો સહેજ કે ભાઈ.
પણ પેલા આ બે જણાને તોડવા પડશે, નોખા કરવા પડશે.
હા, આવું વિચાર. અને એમાં ધોકાની જરૂર નહીં.
એ તો મને ખબર છે કે એમાં દિમાગની જરૂર પડશે.
તાણે.
કાકા, હરીભાઈ જોડે હાડો અતારી.
હા, ચમ હરીભાઈ જોડે શું કરશે અત્યારે?
કાકા, એક જબરજસ્ત પ્લાન આવ્યો મગજમાં, જો કોમ આવે તો.
હા, અરે આવશે આવશે, ચમ નહીં આવે?
વાપરો તાણ,
હા, બરોબર છે, જોરદાર આઈડિયા છે.
બરોબર ને? હાડો.
લે એ મેલ લે તું.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? થાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ?
વાહ ભાઈ વાહ. અરે ભાઈ, શું ભજન ગાયું છે તમે હો?
હું તો ભગત છું, તમે કેમ એકણ આયા છો?
તમારું ભજન હોભળવા.
કેવું છે એમ?
હા, થાય હવના ખોટે રાજી, દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ.
હા, શું
વાત સાચી, 100% વાત સાચી છે.
આ દુનિયામાં કોઈનો વિશ્વાસ કરાય ના.
હરીભાઈ ના, હરીભાઈ, હવે એક વાત લઈને આયા હતા તમારા જોડે, મોનો તો.
હા, મને એ વિશે જ માન્યો ભાઈ.
અરે મને એવી જ છે.
આકો હા,
જો કે શેર માથે હવા શેર હોય એવું તમે સાબિત કર્યું.
ઈ તો હોય જ કે.
આ કાકા ભત્રીજાને આખા ગામમાં ઊંચા અવાજથી કોઈ વાત ના કરી કે તું, એની જગ્યાએ તમે હાથ જોડાયા, અમને બે ચાર થાપો મેલી.
ઈ તો મારા હવે તમે કોઈ દાડો પડ્યા નતા ને મને મોકો મળ્યો નતો. આ મોકો મળ્યો તે તમારા ભૂકા કાઢી નાખ્યા મેં.
અરે ભાઈ જો, અમે અત્યારે લડવા આયા નહીં, અને ગમે એવા હોય ને તો અમે ગોમના છો, બરોબર?
હા હા ભાઈ,
અરે ભાઈ બીજી વાત કે ગોમનું કૂતરું હોય ને તો આપણે જરૂર પડે, પડે કે ના પડે?
હા પડે પડે,
જો હવે અમે ડેરી જશે, બરોબર?
ખબર છે બધા નહીં.
અને 70,000 રૂપિયા અમે ટેન્ડરમાં ભર્યા છે.
ઈ તો રોમ જોણે.
ના ના, એ તો ભરવા પડે કે.
ઓ
હવે એ હરીભાઈ બધા ગામમાં તો સારું છે, પણ એક ગામમાં મારો ઓડશો એક જણો હમું બોલતો નહીં.
ચમ દોઢું બોલો છે?
દોઢું એટલે ગાડીનો ટાઈમ થઈ ગયો હોય છે, રૂટનો ટાઈમ થઈ ગયો હોય છે, અને મારો ઓડશો કમ્પ્લીટ કોતો આડો મોસો ઢાળીને બેઠો હોય. હવે એના ઘર નજીકથી રસ્તો હેડે, બરોબર?
હા,
કોતો પછી વચ્ચે ખુરશી લઈને બેઠો હોય, કોતો પછી મારો ઓડશો લાકડી લઈને આડો ફરતો હોય.
ઈ તો ભાઈ હવે એનું ઘર છે ને એનું વાગણું છે, એટલે ઊંધો પડે તો તમારે તો બધું જોવાના આવે છે.
પણ એના ઓગણામાં રહીને નહીં હેડતા, એનું ઘર સાઈડમાં છે અને જોડે રસ્તો છે, આવી રીતે આ રસ્તો છે ને એવી રીતે રસ્તો છે.
હા હા, તે મને શું કરવા કહો છો આ બધું?
એટલે અમે એક વખત એમ પ્રેમથી વાત કરી, કીધું ભાઈ અમારે તો ડેરીમાં દૂધ લેવા જવાનું હોય ને તમે આવી રીતે કાકા કરો ને તો મજા ના આવે. એટલે મને કે વધારે બોલ્યા તો કે ગાડીના કાચ કે હાજા નહીં રહી, તમારા માથે હાજા નહીં રહી.
હા, એ ટણી વાળો છે.
ટણી એટલે હરીભાઈ હા તારા હાર ટણી
એટલે હરીભાઈ અમે કેવું છે ખબર છે, અમે માર ખાઈને મરી દે ને એની અમને કોઈ ચિંતા નહીં, પણ અમે માર ખાધી તો અહીંયા આપણા ગામની આબરૂ જાય.
હા, ઓવે
ગોમની આબરૂ. અને હરીભાઈ કાલ છે એવું ખબર છે, આખા ગોમમાં વાતો થઈ જાય કે પેલા ગોમ વાળાને તો માર્યા હતા, અમે પેલા ગોમ વાળાને તો માર્યા હતા.
આ તો હું તમે રાવણામાં બેહવા ઉઠવા વાળા કહેવાનું, તમે ચોક રાવણામાં બેઠા હોય અને ચોક મોણો કહી દે બંધ થાક લે હરિયા, તારા ગોમના તો હમણાં આ ગોમમાં માર્યા હતા.
ઓપડો, તમને બેન કહું છું હું, તમાર બેન લીધે ગોમની આબરૂ ના જાવી જોવે.
એટલે હરીભા એમાં કેવું ખબર છે, એને આપણે મારવું હોય નહીં, ધૂળવું હોય નહીં, કશું કરવું નહીં.
હા, ચમ
ખાલી તમે અમાર હંગાત હેડો અત્યારે ગાડીમાં, બરોબર? એને ખાલી ધમકાવાનો છે.
ચમ તમારામાં તાકાત નહીં?
અરે અમારામાં તો બધી તાકાત છે હરીભા, પણ શું છે ખબર છે,
બારવટિયા થઈને ફરતા હતા?
મારી વાત વાપરો તમે, અમે પછી બેઠા જ છો, તમારા ઉપર હીરો હાથ ઉપાડશે નહીં તો અમે બે જણા બેઠા જ છો.
અરે મારા ઉપર કોઈની તાકાત નહીં કે હાથ ઉપાડો લ્યા.
એ તો વાત છોડી મેલ.
ના ના હરીભાઈ, એમને કાકા એમ નહીં કહેતો, આ તો ભરભારું ગોમ છે ને એટલે કહું છું.
ના ના, તો લે હરીભાઈ
પણ અમારે મેન કારણ શું છે ખબર, ગાડીનું મેન કારણ છે કે અમે ઝઘડો કરવા જાય ને તો અમારો રૂટ આખો બંધ થઈ જાય.
હા,
રૂટ બંધ થાય. અને હરીભાઈ આ કોક દાડો હું આના હારે ના જો હોય અને હારે એકલો થાય અને પેલો મોણો હા ના કરી નાખે તો હું તો એકલો વધુ કે.
એ બધું તમારે જોવાનું.
હરીભાઈ, આ તો કીધું ખાલી.
હા, તે ઘણા પેલો વૃદ્ધાશ્રમ ચાલે છે ને, એમાં જતું રહેવાનું તમે તાર. શું હતો છે?
હા હરીભાઈ, આ તો હું ખબર છે, આ તમે અમારા પર હાથ ઉપાડ્યો હતો ને એટલે અમને એવું લાગ્યું હતું કે હરીભાઈ બારવટીયો છે, પણ એવી નથી ખબર કે ગોમના ને ગોમના બારવટીયો છે.
હા, એ તો શું જ.
કાકા, આપણે મંગુભા જોડે હેડો.
હા,
એ 25 રૂપિયા લે હે, પણ એને ઘરમાં પડીને મારશે. અને અમુક માણસો હોય ખબર છે, ખાલી ગોમમાં દાદાગીરી કરતા હોય, બહાર જવાની એની હિંમત ના હોય.
સાચી વાત.
હેડો.
લે
એ આબરૂ પે રાત ના નાખો,
હરીભાઈ, અમે ચો કોઈ કીધું તમારે?
તમે હરીના વટ ઉપર રાત નાખો છો.
અરે હરીભાઈ, અમે એવું
અરે ના રે હરીભા, તમને કશું નહીં કીધું. તમારે તમે તાર આ મેટરમાં ના પડવું જ ના પડો. અમે તો પેલા 25 રૂપિયા ખાલી ખવડાવવા પડશે ઈ જ. પણ માતાની સોગંદ એના ઘરમાંથી કાઢીને મારશે. હેડો.
લડ,
આ ગોમની ની હરીની આબરૂ જાય. તમે મારા ઘેર આવી અને આવી વાત કરીને મારા ભાઈ થી બીજા ભાઈ જો એટલે આબરૂ મારી જાય. ઈ કણ જઈને તમે શું કહો કે અમે હરીભા ભાઈ ગયા હતા, પણ હરીભાઈ ના પાડી. એટલે મેં હજી ના નહીં પાડી તમને.
અરે મારી વાત સાંભળો, તમે ના પાડી હોય કે હા પાડી હોય, પણ હવે તમને ચોખ્ખી વાત કહું કે હું એકલો જાઉં ને કદાચ મારા કાકો હંગાત ના હોય ને અને એકલો હોય ને તોય માતાની શોખીન એનું માથું હું ફોડી નાખું, ભલે એકણ કપાઈ દઉં. પણ આ તો ખાલી આ દૂધનું ગાડી લઈને ફરું છું ને એટલે.
અમારો પગ બંધ થઈ ગયો છે 12 મહિના માટે.
હા, નકર કોઈ અમે જમ તેમ નહીં.
હવે મારી વાત સાંભળો, તમે ખાલી વાગડી કરીને મને મોણા બતાવજો, એના ભૂકા ના ગાડી નાખું તો મારું નામે હરી નહીં.
એવું તમારે એના ભૂક્કા નહીં કાઢવા, ખાલી બોલે નહીં તો બે ચાર થાપો મેલજો, અને ના બોલે નહીં તો ખાલી એને પ્રેમથી કે ભાઈ હવે જો રસ્તા બસ્તા મોસો ઢાળ્યો કે ખુરશી લઈને બેઠો નહીં તો મજા નહીં આવે.
હા, અરે ભાજીને ભૂકો કરી નાખું, એને ખબર નહીં હજી મારા કાર નહીં જોયો, મારો લે એને કાર નહીં જોયો.
વાત સાચી ભાઈ ભત્રીજા. હરીભાઈ તો વાત જ અલગ છે ભાઈ, એની જવાનીમાં એની રી એટલે આ તા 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 કોઈ ના ગોઠતા, રોજ કજ્જો હતો હોય એનો.
ના હોય.
હા, અને એને કાકા મને કહેતા કે એટલે તું નેહાલ જો ને તો હાથવજે, કારણ કે અરે ગમે એનું માથું ફોડી નાખીને હાથ ભાઈ નાખતા, બહુ કજ્જા કર્યા હોય એને.
ઓહો,
હરીભાઈ નો વટ આખો અલગ છે.
લ્યો હડો હરીભા, હડો.
હેલો,
હરીભા, ખેગારજી ચોય બહાર જ્યાં શું દેખાતા નહીં?
હા, એ તો વર્ધી લઈને ગયા છે.
એવું છે એમ?
ઓવે, અને હું શું કહું છું ભૂપતજી, ત્રણ ચાર ધોકા હારા લઈ રો
હા, અરે હરીભાઈ, ધોકા તો મારી ગાડીમાં પડ્યા જ છે.
પડ્યા છે ને તો હેડો.
આવ
હરીભા વાપડો, કદાચ થઈને લોબુ થાય નહીં તો ચિંતા ના કરતા, બધો ખર્ચો અમે કરશે.
હા હા હા, અરે હું હંગાત છું.
અરે ભાઈ, દૂધ પીવા જાવ શકશું?
હા, ના ના, દૂધ પીવા નહીં જાવ, થોડું કામ હતું.
એવું છે?
ઓવે,
વાત કહું, થોડું કોમ છે તમારું.
શું હતું કહો? મોડું થાય છે.
અરે વયાવત ખરી, મારે પર્સનલ કોમ છે.
પર્સનલ બોલો.
હા, કીધું એક બાજુ તમે લડો છો ને એક બાજુ ભેળા થો છો ને કોઈ ખબર નહીં પડતી.
મફુજી ભેગા કોઈ નહીં થયા, સમાધાન નહીં કર્યું હજી.
અંતાણ શું છે આ બધું?
આ તો એને થોડું કોમ હતું એટલે.
શું કોમ છે?
ઈ તો છે મફુજી કોમ કોમ છે એને.
હા, પણ કહો તો ખરી શું કોમ છે?
અરે એમાં કોઈ કીધા જેવું નહીં, તરત આવતો રહે હું હાલ હમણાં.
ના ના, મને હજુ વિશ્વાસ નહીં આવતો. કો
અરે મફુજી કોઈ ચિંતા કર્યા જેવી વાત જ નહીં.
હવે ગોળ ગોળ ફેરવશો ને જે સહી હકીકત કો મને.
અરે મફુજી જાણવામાં કોઈ મજા નહીં, જાણ્યા જેવું છે નહીં.
ના ના ભાઈ, મને વિશ્વાસ નહીં આવતો કાકા ભત્રીજાનો. અબળો મારી વાત, તમને ભલે આવે.
અરે હવે તમને સાચી વાત કરું, અભળો.
હા
આ જે જગ્યાએ રૂટમાં ગાડી લઈને જાય છે ને ઈ કણ એક માણસ હોય ને જબ્બર હેરાન કરે છે, એટલે એને હું ઠપકો હાલવા જાઉં છું.
હા, એટલે એ બે જણાના હાથ પગ નહીં.
એટલે મફુજી આમાં જવું છે ખબર છે, ઓયન બાપડા કાયમ ધંધો કરવાનો, કાયમ ગાડી લઈને નીકળવાનું, આયા ના બગાડી કી, એટલે મને ખાલી હંગાત લઈ જાય છે કહેવા માટે.
હા હા, તો પછી આપણા ગામમાં તારે બગાડીને બેસે એ વખત ચમ આવો વિચાર નહીં કરતા? બહારથી મોણા ચમ નહીં લાવતા?
હવે એ તો મફુજી જવા દો ને.
હા, અરે ભાઈ અભળો મારી વાત કે તમારે હળગતું મકાન ભાડે લેવું છે?
હવ હા, ચમ હળગતું મકમ ભાડે?
આ તો ચો હેડ્યા તમે,
આ તો ખાલી વાત કરીને પટાઈ દઉં છું બધું,
તો પછી ફસાઈ કોણ જાય?
એમાં ફસાવાનું ચો આવે છે મારે? ખાલી પ્રેમથી વાત કર્યો અને કાકા ભત્રીજાએ જેવી રીત મારા ભાઈને માફી માંગી એવી રીત પેલા ભાઈ કહેયો કે તું તાર માફી માંગી લે, એટલે વાર્તા પૂરી.
હવે હરીભાઈ અભળો મારી વાત કે હીર્યું ગામ ભરભારું છે અને ભરભારા ગામમાં કદાચ ભારે ઝઘડો થઈ જાય, પોલીસ કેસ થઈ જાય તો પછી જેલમાં કોણ જાય? કાકો ભત્રીજો એ ગોત્યાય નહીં દડી અને હલવાઈ તમે દાહો.
વાત સાચી છે મફુજી.
ઘેર બેહે છે કોઈ મગજમાં હવે?
ઓય
તો પછી તાન ચેતન નર સદાય સુખી.
મફુજી, હવે પેલા જો હું ડાયરેક્ટ ના કહેવા જાય કે હું નહીં આવતો તો એને કેવું લાગશે ખબર છે કે હરીભાઈ બીવાઈ ગયા. પણ
જેલના હરૈયા ગણવાન તમારે થાહે.
ના ના મફુજી, હું એમ ગોળા વેટી ના પાડી દઉં.
આખું ગોમ કાકા ભત્રીજાનો વિશ્વાસ નહીં કરતો તો પછી તમે ચમ બાટલી મુતર્યા?
વાત સાચી છે મફુજી, પણ હવે શું કરું કો?
હવે હરીભાઈ અભળો માર્યા કે ઈકણ કદાચ ઝઘડો થયો ને તમારા માથામાં લાકડી પડી તમે અહીંયા પડતા થયા તો પછી છોકરા કના વાટમાં રહી?
મારા
તો પછી કાકો ભત્રીજો તમને અહીંયા લેવા રહી?
ના ના
દવાખાના ભેળા કરશી તમને? તો પછી ચમ ગાડીમાં સડી જશો હરક પદુડા થઈને તમે?
ના, હું ના પાડી દઉં.
અરે ના પાડી દ્યો તાણી.
સારું.
ભત્રીજા, મને એવું લાગે છે કે આ મફુજી આખી બાજી ના બગાડે.
કાકા, મફુજી બાજી બગાડે નહીં એની પહેલા આપણે બાજી ફેવરવી પડશે.
હા, વળી શું?
તમે ચિંતા ના કરો, ખાલી હું બોલું ને એમાં ઉંકારા ધરજો.
બરાબર.
એ હરીભાઈ આ રહ્યા,
વાયકણ શું કરો તમે?
આ કેન હરખા કરો છો, રોટવેથી બોતા છો ને તો હરખા નહીં રહેતા. બોલો
અને હું શું કહેતો હતો?
હરીભાઈ, જો આપણે જવાનું હતું પણ પછી અમે મારા કાકાને બે જણાને વિચાર્યું કે ભરભારું ગોમ છે બરોબર, અને કદાચ થઈને તમે એને આગા પાછું કહો કે અમે કહો અને આડાવડું બોલે તો આપણને ખમાય નહીં બરોબર.
હા હા, ઓય હા ઓય,
આમ ભરભારા ગોમમાં જઈને આપણે ઝઘડો કરો નહીં તો આપણે પહોંચી ના વળો બરોબર. અને બીજી વાત કે ઝઘડો અમારો છે બરોબર, તો તમને શું કરવા હળગતું મકાન ભાડે લેવરાવા અમે?
બોલો.
એટલે હવે છે ને તમારે નહીં આપવું એ તો અમે કૂટી લે, ના હોય તો પછી ગામના સરપંચને વાત કરશે નહીં તો સમજાઈ દે પછી, નકર ડેરીના મંત્રીને વાત કરશે.
હરીભાઈ ખોટું ના લગાડતા હો.
હું આવું છું.
અરે હરીભાઈ બીજું કશું નહીં, બીજી રીતે નહીં બીવાણા, તમારી ચિંતા છે અમને, અમારે અમે તો શોખ કપાઈ જતા, અમારી કોઈ ચિંતા નહીં.
અને હરીભાઈ અમારે તમારા છોકરાનું વિચારવું પડે.
હા
અરે મારી મારા છોકરાની તમે ત્યાં ચિંતા ના કરો, હેડો.
અરે હરીભા બધું વિચારવું પડે, વાત કરો તાણે તમારા છોકરાના નેહાકા લાગે ના લાગે? આ તો અરે તમે માર નાખો, માર નાખો બરોબર.
અરે હું મારી ખાઈને નહીં આવું, મારીને આવ્યો.
હાલ એ એકલો જ છે બરોબર, અને ગોમનું ઉપરાળ લઈને 18 જણા આવીને ઉભા રહે. આપણે દવા મારી વાત સાંભળો, તમારા ને અમારા ઝઘડો થયો, હાલ ઝઘડો થયો કે નહીં થયો?
ઓય
બરોબર. કાલ ભરભારો આપણા ગામમાં આવી અને મારા કાકાને મને દાદાગીરી કરતો હોય મારતો હોય, તમે ખમશો? તો ગમે એટલો વિરોધ રહ્યો તમે ખમશો?
ના,
બોલો હડો, કોઈ ખમશે?
અરે ભલે આખું ગામ આવતું, આ હરી એકલો ઉભો રહી ગયા ના હોમે.
અરે હરીભાઈ એવી રીત ના પહોંચી વળા.
અરે પહોંચી વળ્યો લ્યા.
ના ના, આ તો ઝઘડાનું ઝઘડો કેવું છે ખબર? ઝઘડાના મૂળનું કોઈ નક્કી ના હોય.
અરે હવે તમે બધું જવા દો. તઈ પેલું મને વાત ના કીધી કે ગોમનું કૂતરું તો ગોમનું.
અરે હા હા, એવું ના હોય કશું. તમે આટલા સુધી આયા નહીં, આટલા સુધી આયા ને એટલે અમને એવું જ લાગ્યું કે તમે કમ્પ્લીટ ઝઘડામાં આવી ગયા બસ.
ના, તમારા અંગે આવું
અરે
હરીભાઈ મારી વાત સાંભળો, તમે અમારા અંગાત આજ નહીં ભાઈ, મારી શોગન તમે આજ આવો તો.
તો ચાણી
અરે હરીભાઈ સમય જરૂર પડશે તો બોલાઈ લે ભલા આદમી.
મારે આજ આપવું છે અને હાલ ને હાલ આપવું છે. હેડો.
અરે ના ના હરીભાઈ પટી ગયું હવે.
અરે આપવું છે મારે.
અરે હરીભા પટી ગયું, તમે આ એટલે આવી ગયા તમે.
અરે ના, તમારે હંગાત આપવું છે. હેડો હેડો.
ના ના ખોટું હરીભા, અરે અરે ખોટું પડે હરીભા.
તું ગાડી ગાડી આગળ હેડજે ગાડી. અરે કશું કોઈ ખોટું ના પડે, હેડ.
હરીભા, એ હરીભા
ના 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 ખોટું પડે.
હા,
મારું મોનો, હું તમને હાથ જોડીને કહું છું કે તમે રવા દો અમારા અંગાત.
અરે મારે આબુ, તું ગાડી મેજે.
અરે તમે આટલા સુધી આયા ને તો અમને ગર્વ છે.
અરે હજી તો ઠેઠ આબુ છે, પેલા હું આજ સમજીને મેલ્યો.
તાણે
હા,
ના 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 ના
એ તો અમે કગરવટ કરીને પટાઈ દે.
અરે આપણે અરે ગોમના છે, કા કરવાનું ના હોય લે આપણે.
અરે હરીબા હવે હું કર્યો ખબર છે, કદાચ થઈને રસ્તામાં હશે નહીં તો હું ગાડી જ ઊભી રાખ્યો, એટલે મંત્રી હરુ પારો ગાડી લેવા આવશે.
અરે ગાડી નહીં ઉભી રાખ્યું, તું તાર ઉપર સળી જાય છે, હું પહોંચી વળ્યો. હેડ તું.
અરે ના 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 ના, તમે આવી ગયા એટલે આવી ગયા ભાઈ.
અરે
અરે આટલી બધી અમને નથી ખબર કે આપણે બેન ઝઘડો થયેલો છે તોય તમે અમારું ઉપરા લઈને આટલી આટલી હદે આવશો એટલી અમને નથી ખબર માતા.
અલ્યા તમે હાવખે નકામા છો, પણ મારા ગોમના છો, અમારા ગોમના છો, એટલે હું તમારું ઉપરાળું લઈને આવ્યો ના
હા તે તો આવી ગયું ભાઈ હવે તાણે.
બસ તમે કીધું એટલે આવી ગયો.
ના હંગાત આપવું છે, હેડો.
ના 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 ના, તમે તાર દોસ્ત શાંતિથી ભાઈ.
હવે હંગાત લઈ જશે કે મેલું પછી?
ઓહો
હરીભાઈ એવું નહીં, હવે રવા દો કે.
હંગાત લઈ જશે કે મેલું પછી?
હરીભા તમે ભલા આદમી, અરે તમે તાર લ્યો દો મને, બસ લ્યો દો.
અરે મેલ દેજો, લ્યો કાકા, લ્યો ભાઈ, લઈ દો ભાઈ.
અલ્યા બેસજો ને તમે, હેડજો હેડો.
તાણે અરે શાંતિથી ઘેર દો, પેલા ખેગારજી ઘેર નહીં બહાર જશે તો.
ઓપડો, આ તમારે એવું હોય ને તો તમારી બધી રી મારા પર કાઢી નાખો. લ્યો
અરે મારે કોઈ રી કાઢવી નહીં, તમે બેસજો હેડજો.
એટલે
તું ગાડી બેસજે ભાઈ, ગાડી બેસ, ગાડી બેસ. હેડ હેડ.
હરીભાઈ, હમણાં આવો, હમણાં મારી વાત સાંભળો, તમે ઘેર જતા રહો.
શું? હા
આ તો કેવું થાય હરીભાઈ ખબર છે, અમને બધી વાળી બીક લાગે છે.
હા, અરે એકે વાળી બીક રાખવાની જ ના હોય કે.
અરે ભાઈ, એવું નહીં, તમે હમણાં આવો, મારી વાત સાંભળો.
હા,
હવે તમને કોઈ થયું તો આ ગોમ અમને શું કહે કે આ બે જણા સોર હતા અને હરીભાઈ જોડે રહીને મરીને ખવરાયા. એટલે હરીભાઈ બધી વાળી બીક લાગે, તમે અમારા આંગા થાઓ તો મારું લોહી પીવો ભાઈ.
શું કરવું હો મારે?
હરીભાઈ, મને તમારા કાળની બીક લાગે છે.
હવે વાપરો મારી વાત. તમે આજે સવાલ કર્યો એટલે હું વેકનથી પાછો વળી જાઉં છું, પણ પેલો હોમેલ્યો ધણી તમને કોઈ વધારાનું બોલે કે તમને દે તો આઈને મને કહેજો, હું તમારા હંગાત આવ્યો.
હારું હરીભાઈ. અને હે હરીભાઈ, આ મફુજી શું કહેતા હતા તમને?
હા, એ તો અમારે એક જગ્યાએ બોલમણામ જવાનું છે ને, એરું કહેતા હતા.
એવું એમ?
એટલે આ તો હરીબા અમારથી શેટા લઈ જઈને વાત કરી એટલે કીધું શું વાત એવી હતી.
ના ના, એટલે અમારે શું કુટુંબ કુટુંબ વાળાને જવાનું હોય ને એટલે.
ના ના, બરોબર છે ભાઈ, તો વ્યવહાર તો રહે જ કે.
હો ઓવે હા.
લે અમે હેડા હો હવે.
કાકા, તમને શું લાગે મફુજી શું વાત કરીએ છે?
હવે એ તો રોમ જાણો, પણ આ સારું કર્યું આપણે, આ સારું કર્યું.
હા, હારું તો કર્યું કાકા, પણ હરીભાઈ હંગા થાપવા બદલે આટલું જોર ચમ કર્યું?
અરે ભત્રીજા, તું બધું સમજે છે ને આટલું નહીં સમજી ગયા તો ભલા આદમી. એને ચમ જોર કર્યું તું? ના આવવાનું જોર હતું આર્યું.
ના ના કાકા, આવો તો ખરા લઈ જવાના હતા.
ભત્રીજા, તું ચિંતા ના કર. હવે હરીભા આપણે ખાલી એમ કરશે ને કે હરીભા હેડો તો હરીભા દોડતા આવશે, આપણે કગરવું નહીં પડે.
એ વાત સાચી કાકા, પણ આપણે મફુજીનું ખોટું વિચારી અને આપણે ખોટી બાજી પલટી નાખી.
અરે બરોબર છે, આપણે જે કર્યું હારા માટે જ થયું છે.
કાકા ગમે તે થાય પણ આ હરિયાને કગરાવો છે, કગરાવો છે, કગરાવો છે.
હા, અરે ભત્રીજા, તું ચિંતા ના કર, હરિયો નહીં કગરે તો આનો સોયલા નહીં કગરવું તો પડશે જ. વાત કરે છે, આ કાકો ભત્રીજો છે. લે હેડ, હવે રૂટનો ટાઈમ થઈ ગયો આપણે.
હા, મારું પોંથો પાટણ. હા.